નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર હિના. હેલો Dwarkaમાં આપનું સ્વાગત છે.
બરડો બોલે છે, એની તૂટે હાવજડાની ધાર. બરડો બોલે છે, એ મોજ આવે છે દરિયાને તીર રે, બરડો બોલે છે, બોલે છે. એના એના ગુણનો નો આવે પાર રે, બરડો બોલે છે. એને હૈયે ઔષધિ ભારધાર, બરડો બોલે છે. એના ગુણનો નો આવે પાર અને એને હૈયે ઔષધિ ભારદાર. ઓગણીસો દસની અંદર જેઠવા રાજાનું એક અદ્ભુત સંશોધનથી વૈદ કૃષ્ણચંદ્ર ઇન્દ્રજીએ બાર છસો ને આઠસો ને છાસઠ પાનાનું એક પુસ્તક લખ્યું, બરડાની જડીબુટીઓ. બારસો ને પચાસ વનસ્પતિ જડીબુટી બરડાની અંદર છે એવો એની અંદર ઉલ્લેખ છે. ઓગણીસો દસની અંદર આઠસો છાસઠ પાનાની અંદર. અને ભારતની ધરતીની અંદર એક ગિરનાર અને એક બરડો અલૌકિક ધરતી કીધી છે. ઘુમલી નગરી જેઠવા રાજાનું રાજ કે જેના ગુણનો ન આવે પાર. અને બેરા સાહેબની સબળ દ્રષ્ટિથી ઓગણીસ ઓગણીસમી સદીમાં અહીં સાવજ હતા આવું ઓગણીસો ચોવીસના એક શારદા મેગેઝિનની અંદર ઉલ્લેખ હતો કે ઓગણીસમી સદીમાં બરડાની અંદર સાવજો હતા. અને પાછા જીણ માર્ગ કેસરી ગયા અને રજ ઉડી તરણા, એક ખડ ઊભા હુકે પછી નહીં ચાખે હરણા. અને નદી સાંતારું મેઘલા તીનો કી વિહંગા ચાલ, જહાં જહાં પાવ ધરે તહાં તહાં કરે નિહાલ. જેમ જોગી તપસી બેઠો હોય એનો જોગ છોડાવવા માટે પરમાત્માના પ્રતિનિધિ તરીકે બેરા સાહેબની એક સબળ